સો ગાઈઝ, જો હવાર હવારમાં નાસ્તો.
કૈલાસ ઘરે ઉષા રે Kailash રે બે એક હાથ ઘરે રહો અને બે સાલે આગળ હું આરી આ ઉપડી સાળીને પેલા નાખું ને ઓચણ ઓચણ ઉપડું સાર વાટવા.
Good morning. Good morning. Good morning.
શું રવિવારે શું કોમનું આયોજન છે અત્યારે?
આઈજન વળી આ બાજરી હમી કરવાની ને આ સાર વાટવાની ઈ આઈજન.
આ બાજરી કાકુ મિલી પણ મોડમ નહીં ઉતરે, તને શું થયું ખબર થોડી.
આ રી.
બાજરી હટા કોણ પેલા બાજરી કોણ ઉપણ છે?
બાજરી મું પડે આના બે ઓવન સાર વટાબી આ રવિવાર સતી.
પાકવી ઉપર અમન તો તઈને કોઈ ઉપર તે આવડતું નહીં.
એવું એમ?
હા, તે આવડે પણ ઉપર તે ના આવડે.
આ નાસ્તા કરતા આવડે.
સો ગાઈઝ, અત્યારે છે રવિવાર, એટલે મમ્મી અને મધુભાઈ બંને બાજરી સાફ કરશે અને ઉષા અને કૈલાસ જશે અત્યારે ભેંસો માટે ચાર લેવા માટે. તો ચલો આપણે હવે આગળ શરૂઆત કરીએ. સો ગાઈઝ, અત્યારે અમે મારા જૂના ઘરે આવ્યા છે ગામમાં. શું બોધી છે પણ હોય તો શું બોધી છે?
હા, દરવાજો પડતો નથી ને એટલે.
સો ગાઈઝ, આ છે અમારું ગામમાં જૂનું ઘર, જ્યાં અમે રહેતા હતા પહેલાં. તમે જોઈ શકો છો કે ખંડેર હાલતમાં થઈ ગયું છે. આ છે એનો અંદરનો સીન જો.
પારી હુઆ. હા, પારી હુઆ.
હમ ટેપ છે માતાજી.
ચાલુ હાલ.
હમ સો ગાઈઝ, આ ઘરમાં મારું બાળપણ વીત્યું છે. અમે અહીંયા રહેતા હતા તો બહુ મજા આવતી હતી. તમે જોઈ શકો છો કે સો ગાઈઝ, આપણે અત્યારે જૂના ઘરે એટલા માટે આવ્યા છો કે ખેતરમાં માળી બનાવવાની છે. તો અહીંયા જેટલો સામાન પડ્યો છે, નળિયો છે, પાટિયું છે, એ બધી અહીંથી લઈ જાઓ અને મસ્ત માળી બનાવવાની શરૂઆત કરો. જેટલી વસ્તુ આવશે કોમમાં એટલું લઈ જા. તમે જોઈ શકો છો કે બાકી જન્નત હતી વગરનું. આ ઘરની છત તો હાવ તૂટી ગઈ છે. અંદર જાય ને કોઈ હોય તો કરડ્યું છે. લાકડા વિધિ જેવું લાગી. ઓહો હો, ખતરનાક હાલતમાં છે લે ઘર તો.
શું ગાઈઝ, આ છે વલોણું. મારા દાદીની ભેંસો રાખતા ત્યારે આ વલોણાથી છાશ બનાવતા. દિયા જોઈને પગ મળશે બેટા.
હું શું કહું,
હા.
સદાબાની સ્થળ
હમ.
ખાજીને
સો ગાઈઝ, માળી બનાવવા માટે મારા જે કે સોલંકી મદદ કરશે.
ખાટલા લેખા અને એમના બને ગાડી
દિયામાં કાતરે શું છે
ખેંચવાની.
જેની ભંભરી ઉડી. સો ગાઈઝ, અત્યારે ગયો તો ગામમાં, જ્યાં અમારું જૂનું ઘર છે, ત્યાં માળી બનાવવા માટેનો સામાન હતો જે જૂનો, એ બધો સામાન કમ્પ્લીટ કરીને મૂક્યો છે. હવે કાલે છકડો અથવા કોઈ બીજું સાધન લઈ અને ભરીને લાવીશું. પછી કોમ પતાવી અને પછી ગાડી હમી કરાવવા આલી હતી, સર્વિસ કરાવવા, તે ગાડી લઈને આવ્યો છું. તમે જોઈ શકો છો કે ગાડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને હવે ઘરને શું કરે છે તમને બતાવું. શું કહો બેટા, બોલો તમે?
માખન.
હે?
માખન.
માખન? શું વાત છે! મધુભાઈ અને કૈલાસ બનાવે છે શાકભાજી.
કઢી બનાવવાની.
શું?
આ તાજું વલોયું છે અને તાજા વલોણાની સાસ કઢી.
હમ
લીલા મરચાની કઢી.
તો રોટલા બનાવવાની શરૂઆત થઈ ચૂકો. તવી મેલી ઉપર. ઉષા શું કરે અંદર?
ઉષા મરચા તળે.
તમે શું કામ કરો છો?
અઢી કરું વલોયું.
કેટલું નહીં સાસ?
એટલું ને હવે કેટલું ને જુઓ. મરચા લેતા માસી જોડે કે છે.
કેટલી સાસ ને મધુ બતાવજી.
આપણે તો રોજ ભાજી ભાજીને દહીંની સાસ બનાવે હ.
સો ગાઈસ, હવે હું ફર્સ્ટ ક્લાસ નાહી રહ્યો, પછી મળીએ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે કઢી બનાવે છે અને કઢીનો વઘાર કર્યો છે.
આ તો મરચાં બનાવે.
મરચા બનાવે.
મરચાં એમ? તો કઢી કોણ બનાવે?
કઢી ઉષા.
આજ મારી
આ લહણ, લીલી પેલું શું કહેવાય,
સો ગાઈસ, ઉષા બનાવે છે ઘી માખણમાં. છે વાટકામ તપેલ નથી કે થોડું હતું એટલે
થોડું હતું એટલે.
મધુભી કઢીનો મસાલો તૈયાર કરે છે. અત્યારે જોરદાર કઢી બનશે.
લહણ કૂટી
લહણ કૂટ્યું, જીરું, પછી લેબડીનું અંદર કૂટ્યું.
બધું અંદર કૂટી.
સો ગાઈસ, કઢી માટે બધો સામાન તૈયાર કરી દીધો છે.
દેવાન તો શીખર ચારા ભૂખતો હશે. હવે ચાલુ મરચાં, લસણ, કોથમીર, પછી લીમડો બધું નાખીને આ વઘાર કર્યો હો. હવે એકલી હળદર ને મીઠું નાખી નાખ્યું ને તો બરાબર.
મીઠું નાખ્યું છે.
એટલે
સો ગાઈસ, આ કઢીનો વઘાર કર્યો છે. હવે ઉષા નાખે છે મસાલા બધા, હળદર.
હળદર, હળદર એકલી જ નાખવાની, મીઠું મીઠું નખાઈ ગયું.
મીઠું નખાઈ ગયું અને મરચાં તો લીલા પડે.
હવે થોડું મરચું નાખી એટલે તીખું થોડું બને.
ના, તીખું નહીં બનાવવાનું.
ના, આપણે તમને તીખું લાગે, અમને તીખું નહીં લાગતું.
હમ
તમને ના લાગે પણ અમને લાગે એનું શીખ.
શું વાત છે, જોરદાર મસાલો બન્યો છે ભાઈ પણ.
અને મરચાં તળી નાખે
સો ગાઈસ, અત્યારે કઢી ખાવાની મજા આવી જશે.
લીલા મરચાની બનાવવાની, લીલા મરચાની બનાવવાની.
અને હંગાત મરચાં મસ્ત.
લીલા મરચાં કઢીમાં નાખવાનો,
ના, આ તો ખાવા હતું.
તળ્યો ખાવા માટે.
આ તળ્યો.
હવે બાજરીનો લોટ નાખીને તૈયાર કરીને મેલ્યું તો પહેલા જ, ચમ કે હાથ કોણ બગાડે બધું પેલી એટલે
બાજરી કે ચણા?
બાજરીનો લોટ નાખે. ચણા લોટ કરતી બાજરીનો લોટનો સારું બને. વઘાર કેવો થયો જો,
સો ગાઈસ, કઢીનો વઘાર તમે જુઓ, જોરદાર થયો છે. હવે એમાં છાશ, બાજરીનો લોટ આ બે મિક્સ કરી અને મસાલામાં રેડી દીધું છે.
આ ઘી બની ગયું.
થઈ ગઈ ને?
હમ બની છે કઢી.
હમ બની ગઈ.
આ ઘી
નાખો.
ઘી બની ગયું.
થોડી છાશ વધારે રેડશે અંદર.
કઢી બહુ ભાવે બધા છોકરાને મારે. તમને ભાવે?
ચીટુ એવા ચીટુ
હમ
તમને ભાવે?
એવા
તમને ભાવે સર?
કઢી કઢીની વાત થતી છે.
હમ લાખ રૂપિયા ભેંસ તારા કઢી થાય તમે કઢી ભાવતી રહે છે.
મફત બને ને
તારા પેલી મમરાની સાસ પીવાની મજા આવે તમને ને? એવી ભાવે, એવી કઢી ભાવે.
ગાઈસ, કઢી તૈયાર છે, જોરદાર.
મસ્ત ચીટુ. જો
મધુભાઈ, વર રાખવી પડશે દીવો
સો ગાઈસ, હું નાઇન થઈ ગયું છું ફ્રેશ અને કઢી પણ અને કઢી પણ તૈયાર થઈ ગઈ છે.
બની ગયું.
સો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ કઢી બની છે યાર,
જલ્દી ખાવાનું ખાવા ભૂખ લાગી.
આલુ આલુ
મજા આવશે. ચલો હવે
તમે ભાવતી નહીં, મજા આવશે,
તો પણ હવે યાર ખાવી પડે.
ખાવી પડશે ને, ખાવા પડે એમ
દેખાય છે હારી એટલે કોક તો હશે કે.
જલ્દી કરો, મારે ભૂખ લાગી છે.
નહીં, કઈ બનાવી એમ કહો એટલે ખાવું.
સો ગાઈસ, ચલો હવે સીધા જમવા બેસી જઈએ, જેમ કે જમવાનું તૈયાર છે.
એ ભૂખ લાગી હો.
સો ગાઈસ, જમવાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે છે મજેદાર કઢી. તમે જોઈ શકો છો કે જોરદાર કઢી છે, કઢી અને ખીચડી. એટલે મને ખાવા લાવડો, મને કઢી અને ખીચડી આલો.
કઢી ખીચડી તે ભેગું શાક કઢી પેલા રોટલો ખો.
રોટ ના, કઢી ખીચડી ખાઈ મજા આવે છે.
બાજરીનો રોટલો. રોટલો તો ખો.
બા બાજરીનો રોટલો પછી ખાવ.
ના, પેલા ખો, કઢી રોટલો ખો પછી. પેલા રોટલો, થોડો રોટલો કઢી ખો પછી ખો. ફીર બી બી બધા તમે બોલું છું હાલ.
સો ગાઈસ, જમવાની શરૂઆત થઈ ગઈ છે, તો જમી લઈએ.